હાય, જય Shri Krishna, good morning, welcome to my new blog. કેમ છો બધા? બધા મજામાં? જય શ્રી કૃષ્ણ હંધાઈ ને જય શ્રી કૃષ્ણ. જે કોઈ મારો બ્લોગ જોવે એ બધા. ફેનિલ, એ ફેનિલ, ફેનિલ, હાલો ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, ઊભું નથી થવું?
પાંચ વાગે જવાનું.
હે, પાંચ વાગે જવાનું છે?
પાંચ વાગે.
તો એમાં દીકરો, હાલો મારે ક્લાસીસે જવાનો ટાઈમ થઈ જાય, ઊભો થાય, લા હાલો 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 હાલ હાલ ઊભો થા. તો અત્યારે મારે જો હવે ક્લાસીસે જવાનો થોડોક ટાઈમ થઈ ગયો છે. મારે ફેનિલે ક્યારનો ઉઠી ગયો છે અને જો અત્યારે એને મારો જોવે છે ટીવી. તો અત્યારે ફેનિલ ટીવી જોવે છે ને હવે મારે જો ક્લાસીસે જવાનો ટાઈમ થઈ જવા આવ્યો છે. અને હું અત્યારે પાણીની બે બોટલ ભરી છે, એક ગરમ પાણીની બોટલ ભરી છે અને એક ઠંડા પાણીની બે બોટલ ભરી છે. અને હમણાં થોડુંક છે ને ને એસિડિટીનું થઈ ગયું હતું ને તો ગરમ પાણીનું ને એવું થોડુંક પીવાનું ચાલુ કર્યું છે. તો ત્રણ દિવસથી બહુ સરસ છે. અને ફેનિલ જો અત્યારે ટીવી જોવે છે અને મસ્ત મસ્ત વાતાવરણ સરસ છે. અને હવે ક્લાસીસે જાઓ, હમણાં નવા સ્ટુડન્ટનું આગમન થોડુંક થોડુંક થતું આવે છે.
વાઈફાઈ દે.
તો આપણે હવે ક્લાસીસ ચાલુ થઈ ગયો છે અને આપણું વાઈફાઈ આવી ગયું છે. હવે આપણા આપણા વિડીયા હવે બ્લોગ રોજે રેગ્યુલર આવશે. અને હવે આજથી આપણે કમ્પ્લીટ ક્લાસીસ ચાલુ થઈ ગયું. હું
મમ્મી, આય વાઈફાઈ આવી ગયો એટલે ગેમિંગની ચેનલ કરવાની નો શરૂ કર દે.
ગેમિંગની ચેનલ પહેલાં પરીક્ષા પૂરી થઈ જાય ને પછી ગેમિંગની ચેનલ કરવી છે, પણ પરીક્ષા એની હમણાં ઢુકડી આવે છે ને પછી કાફે ને કા પછી અમારે થોડોક નવો ફોન લેવાનો છે, નવી એક કપડાં ધોવાનું મશીન લેવાનું છે, એક ગાડી લેવાની છે.
ના.
પછી અમારે ફેનિલને નવી ગેમિંગની ચેનલ કરવાની છે. કાફે ને કરવાની છે. લેસન બેસન શું બાકી છે?
કઈ નહીં.
કાંઈ નહીં. તમારે ફેનીને લેસન એવું બધું લખાઈ ગયું છે ને હવે હું ક્લાસીસે જવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે હું ક્લાસીસે જાઉં છું. તો આપણે ક્લાસીસે જાતી વખતે પહેલાં હંધાઈને પહેલાં આ વસ્તુ યાદ રાખવાની, કેમ કે આના વગર આગળ રોડ ક્રોસ થતો જ નથી, કેમ કે બહુ બધા પોલીસવાળા અને બધા બહુ બધા ઊભા હોય એટલે.
તો અત્યારે હું ક્લાસીસે પૂગી ગઈ અને મને રસ્તામાં બહુ મસ્ત મસ્ત આજ શિવ ભગવાનની પ્રતિષ્ઠા મંદિરમાં ક્યાંક કરવાની હશે ને, તો એનો રથ બહુ મસ્ત મસ્ત મળ્યો હતો અને બહુ બધા માણસો કુંભને માથે બધું લઈને જતા હતા. શિવ મોટી મૂર્તિ શિવની હતી અને એની પ્રાણ પ્રતિષ્ઠા કે મંદિરમાં કરવાની હશે ને, તો એ બહુ મસ્ત હતું. એનું દ્રશ્ય તો બહુ મસ્ત હતું. આમ લાગે કે સાક્ષાત ભગવાન શિવજી પધાર્યા છે એવું લાગે. શિવજીની જાન જાતી હોય ને એટલું સરસ હતું. તો અત્યારે મારા ક્લાસમાં હજી સ્ટુડન્ટ આવ્યા નથી ને મારે એક અત્યારે આ કટિંગ કર્યું છે, એ મારે થોડુંક સીવવાનું છે ને, તો અત્યારે હવે હું એક શું તો અમારે હેમાલી બેન આવી ગયા છે અને અત્યારે એને જો મસ્ત મસ્ત બ્લાઉઝ બનાવી નાખ્યું છે, કટોરીવાળું બ્લાઉઝનું કામ ચાલુ છે. અને અહીંયા છે અમારા કવિતાબેન. હાય કવિતાબેન. કવિતાબેનને આપણે રોજ હાય કહી, તો એક દિવસ તમે કહીજો. અને કવિતાબેને બનાવ્યું છે ફ્રોક. કવિતાબેન, આ તમે ફ્રોક બનાવ્યું બતાવો. જો બે દિવસના કામમાં મસ્ત મસ્ત ફ્રોક બનાવી નાખ્યું કવિતાબેને. કેવું લાગ્યું કવિતાબેન તમને?
બહુ મસ્ત લાગ્યું, મજા આવી.
મજા આવી ને? લક્ષ્મણનગરમાં જો અત્યારે બપોર વસારે જો કોઈ છે, કેવો તડકો છે, બહુ તડકો છે. આ અમારી સ્પેશિયલ ઈડલીવાળા ભાઈ, અમે જ્યારે ઈડલીનો પ્રોગ્રામ કરીને ત્યારે આ ઈડલીવાળા ભાઈની અમે ઈડલી ખાઈ. મસ્ત મસ્ત ઈડલી બનાવે છે. તમને વિચાર લાગે છે ઈડલી ખાવાનો? તો લઈ લ્યો. અને
મજા ના આવે.
તમને આ લખાવ્યું ને એ કોષ્ટક છે, બરાબર? જે આપણે મેઝરમેન્ટથી માપ લઈને એનું કોષ્ટક લખાવ્યું છે.
હજારનું મશીન
થઈ ગયું. જો આ પેલા લંબાઈ લીધી, પહોળે લંબાઈ લીધી, પછી શોલ્ડર લીધા ચૌદ ના અડધા સાત, સાત લીધા. પછી બાયગાળા માટે આપણે આમાંથી બેમાંથી એક માપ જોયું, જે મોટું હોય ચોત્રીસ, તો ચોત્રીસ ના બાયગાળો જોઈ છ પોઈન્ટ પાંચ, તો છ પોઈન્ટ પાંચ કર્યો.
હા,
પછી લીધી આપણે આ છાતીની, છાતીની અડધી કરી એટલે આઠ આવ્યું.
બરાબર. હા, હાથમાં પછી દોઢ ઇંચ સિલાઈ.
આ દોઢ ઇંચ સિલાઈ.
રેડી.
પછી કમરનું કર્યું,
હા, એ રેડી.
સીધું કર્યું અને પછી આ જોડી દીધું ને અહીંથી તમે અડધો ઇંચ લીધો તો શોલ્ડર તૈયાર અને ત્રણનું ગળું નીચેનું.
રેડી. કમ્પ્લીટ. હવે આપણે શું વાંધો બોલો. જે અટવાના હોય ને એમાં મને
ફૂલ નથી ને?
જો આ પૂર્ણ લંબાઈ હતી, આ લંબાઈ અને પછી આ શોલ્ડર, એટલે શોલ્ડર તો એના અહીંયાથી આ કેટલા છે? સોળ પોઈન્ટ અગિયાર આમાં શોલ્ડર આવ્યું.
હા, એટલે હવા અગિયાર નથી, સાડા સોળ છે.
સોળ પોઈન્ટ સાડા સોળ.
હા, એટલે સાડા સોળ છે, એટલે એનું કેટલું થશે?
બે લીટા હોય ને એટલે અડધું ગણવાનું, એક હોય તો હવા ગણવાનું.
આઠ તો ઓલરેડી.
તમારે ઘરે આ છે કેટલું આવ્યું? સવા આઠ. તો સવા આઠનું પેલા માપ લઈ લીધું, પછી અહીંયાથી અડધો ઇંચની જગ્યા છોડી દેવાની. અડધો ઇંચની જગ્યા છોડીને પછી લીટો આમ ક્રોસમાં લેવાનો અને
બે.
તો હું એમ આ એટલું આપણે આ તો આ શોલ્ડર મોટો ન થઈ ગયો,
પછી ત્યાંથી બાયગાળો લેવાનો. એ તો જેવું છે એનું શરીર.
સમજાઈ ગયું.
હા, જા આપણે કરતા જાડી, આપણે ચૌદ આવ્યું
આમનો આમનો આમનો.
પૂરો એવું બોલે તો બેટા.
હવે અત્યારે આ આ તમે કેવા અને આ કેવો. હવે મેં આનું માપ લીધું, આ એટલું આવ્યું બરાબર?
હમ
તો કેટલું આવ્યું? અગિયાર.
અગિયાર,
અગિયાર ના અડધા કેટલા થયા? સાડા પાંચ.
સાડા
સાડા પાંચમાંથી એનું જે માઇનસ ત્રણ નીકળે તો એનો શોલ્ડર એ પ્રમાણે થઈ જાય.
સમજાઈ ગયું. હા, એટલે તો મેં કીધું આ મોટું થયું એટલે મને એટલે આ નહોતી ખબર પડતી, સમજાણ?
સમજાણું? એવી રીતે. હજી અહીંથી એટલું અહીંથી સિલાઈમાં જાહે ગળાની, અને અહીંથી આ શોલ્ડરની એટલી સિલાઈમાં આ છે એનો અડધો ઇંચ અહીંથી જાહે, એ જગ્યા
હા હા, અડધો ઇંચ ખબર પડી ગઈ. પછી શું થયું? પછી બાય ગાળો ઉપર
હા, કેટલું આવ્યું? ડિસ્કો કરો, ડિસ્કો કરો. કેટલું મસ્ત મમ્મીએ બનાવી દીધું. મમ્મીએ મસ્ત મસ્ત બનાવી દીધું.
દીકરા
હા, બતાવો બસ. અરે વાહ, મમ્મીએ બનાવ્યું? હે, કોને બનાવ્યું? કોની હાટું બનાવ્યું? ઢીંગલી હાટું કે તારી હાટું? ઢીંગલી હાટું. ગયું બરાબર
હા હા, સોળ પોઈન્ટ બે.
થયું ને?
હા હા
સોળ પોઈન્ટ બે.
તો ડાયરેક્ટ ઊંધું નાખીને આ કર્યું કટ્યું.
ના, પિસ્તાલીસ.
કેટલી આવી? પિસ્તાલીસ આવી. અત્યારે હું જો દુકાનેથી ઘરે આવી ગઈ અને હવે અત્યારે આપણે કરવી છે ઘઉંની સાફ સફાઈ ને પછી ઘંટી ચાલુ કરવાની છે, તો અત્યારે ઘઉંની સાફ સફાઈ કરી લે. ગાળામાં પછી લેવાનું છે તો અહીંથી સાતમાં હાલવું કે સાડા સાતમાં?
હા સાત.
કેટલા લાઈનમાં હાલવાનું છે?
બાય ગાળો અહીંયા આડત્રીસની લાઈનમાં હાલવાનું છે.
આડત્રીસની લાઈનમાં. એ સાત આવ્યું તો આપણે એ સાત અહીંયા
આડત્રીસમાં સાત. હા, પછી બા બાય ગાળો આવ્યું, પછી આવશે ચાર ભાગ,
પછી એના ચાર ભાગ કરવાના, સાડા નવ, સાડા નવ અહીંથી એટલો થાય, પછી દોઢ ઇંચ સિલાઈ.
સાડા નવ.
આ પૂર્ણ લંબાઈ ને શોલ્ડર લઈને પછી છાતી અથવા બગલ જોઈ લેવાનું, એમાંથી બાયગાળો નીકળી જાય.
હા, બસ.
તો અત્યારે આપણે ઘઉં નીકળી ગયા છે, એટલા ઘઉં સાફ કરી નાખ્યા. અને અત્યારે આપણે ઘંટીમાં નાખી દીધા અને ઘંટી કરી દઈ ચાલુ.
મમ્મી, પેપ્સી.
હા, ફેફસી લઈ આવ્યા છે. હા, તો કેટલી બધી છે? હા, લે આ લે, ઓહો ઓહો ઓહો, બહુ બધી ફેફસી લઈ આવ્યા જો.
બધી મારી, બધી મારી.
તું એટલો એટલે એકલો ખાઈ જાય
હા,
એટલી બધી.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અવડિયા સાત,
ગો.
આ નવ, સાત, નવ. One, two, three, four, five, six, seven, eight. આ આઠ, છ, સાત, આઠ, નવ. આ નવ. પેપ્સી લાયા.
કઈ કઈ છે ફેફસી?
એક તો કોકો કોલા,
કોકો કોલા, બીજી?
પછી કાચી કેરી, કાચી કેરી, મેંગો ને ઓરેન્જ. ચાર ફ્લેવર.
ચાર ફ્લેવર છે. હજી કઈ છે એ?
હજી બે ફ્લેવર છે, લેતા. ઈ પેપ્સી આઈ રહી, એને મેં પેક કરીને લીધ રાખી છે. અવડિયા મેંગો, આ મેંગો અને જીરા મસાલા.
હા, જીરા મસાલા અને મેંગો. આટલી બધી ફેફસી કોણ આટલી બધી ફેફસી કોણ લઈ આવી?
મારી ફેવરિટ આ જીરા મસાલા. તમે
હું લઈ આવી?
હા
લે, તને ખબર પડી કે હું લઈ આવી?
હા.
હવે આ બધી પાછી હવે છે ને ક્યાં મૂકવાની છે?
ગોઠ ફ્રીજમાં,
કે આમને પી જવાની છે ઠંડે ઠંડી?
ફ્રીજમાં.
ફ્રીજમાં મૂકી દેવાની બરફ કરવા. પછી આ બધી ઉનાળો પૂરો થાય ત્યાં સુધી પૂરી થઈ જાય.
હા
ઉનાળા પહેલાં.
હા, હવે બધી પેક કરી દઉં.
હમ
બધી પેપ્સી એક એક કલર.
ફેનિલનો દોસ્તાર આવ્યો છે પર્વ. હાય પર્વ.
હાય.
જો ફેનિલ શું કરે છે એમ જો. ફેનિલને પપ્પા લઈ આવ્યા ફેફસી, તો ફેનિલ અત્યારે કોથળીમાં ફેફસી ભરે છે. તાર પપ્પા લઈ આવ્યા? નથી લઈ આવ્યા?
હજી લાવવાની.
લાવવાની છે. કેટલી લાવવાની?
ઈ નથી ખબર. મેં લીધી એટલી. હા.
હવે ફેનિલે જો બધા કલર એક એક મેસિંગ કરીને ભરી લીધા છે. અત્યારે બધી મૂકી દેવાની છે, બરફ નથી થયો હજી ફેનિલ. બરફ થાય ને પછી ખાવાની છે.
હા.
તો અત્યારે ફેનિલને પેક થઈ ગઈ છે અને ફેનિલ મૂકે છે અત્યારે હવે ફ્રીજમાં.
આ કઈ પેપ્સી?
કઈ એ કઈ છે? કઈ છે ફેનિલ?
બે વાળી જીરા મસાલા.
એ મોઢું ઓલી બાજુ રાખ, નકર આવશે હંધી હેઠી. બસ, જીરા મસાલા છે. ફેનિલ ફેનિલ હવે મીંડો ફ્રીજમાં આંબા હો. હવે હવે ફેનિલ મોટો થઈ ગયો.
નકર એટલો હતો.
હા, પેલા હેઠો હતો, હવે મોટો થઈ ગયો હવે.
અડી નથી.
હાલો, સરસ. હવે પર્વ બે ફેફસી ખાય છે. પર્વ છે મેંગો અને ફેનિલ પાસે છે જીરા.
દેખાય.
ફેનિલ ને પર્વ બે ફેફસી ખાય છે અને અત્યારે જો બહુ મસ્ત અત્યારે ફેફસી લઈ આવ્યા છે, બેને મજા જ આવી ગઈ. અને હવે અત્યારે અમારા બ્લોગને અમે વિરામ આપી, કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
આમ કરવા રહેજે.
ત્યાં સુધી રજા લે.
Bye bye.
Bye bye.